જાફરાબાદ તાલુકાના ભાડા ગામે પ્રાથમિક શાળામાં 76માં પ્રજાસત્તાક દિવસ 26મી જાન્યુઆરીની જાફરાબાદ મામલતદાર BM Lakum સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન કરી ઉજવણી કરવામાં આવી હતી. આ રાષ્ટ્રીય અવસરે સ્કૂલના બાળકો દ્વારા દેશભક્તિ ગીતો ઉપર ડાન્સ, રાસ ગરબા તથા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. ભાડા પ્રાથમિક શાળાનો સ્ટાફ, વિદ્યાર્થીઓ તેમજ તાલુકાના આગેવાનો, તાલુકા પ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ, ભાડા ગામના સરપંચ તેમજ મામલતદારના વહીવટી સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. ભાડા પ્રાથમિક શાળામાં 76માં પ્રજાસત્તાક પર્વમાં તાલુકામાંથી અલગ અલગ વિભાગમાં સારી કામગીરી કરનાર શિક્ષકો, આરોગ્ય સ્ટાફ, વન વિભાગ સ્ટાફ, મામલતદાર કચેરીમાં મતદાન સુધારણા તેમજ આંગણવાડી વર્કર અને અન્ય કામગીરીમાં સારી એવી કામગીરી કરનાર સ્ટાફને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ ભાડા પ્રાથમિક શાળા તેમજ અન્ય સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે આગેવાનો અને અધિકારીઓ દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જિગ્નેશ બારૈયા, જાફરાબાદ.